ધાનેરા તાલુકાથી રાજ્ય સરકારની નારાજગી હવે ચરમસીમાએ આવી ગઈ છે. એક તરફ જ્યાં ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે જ્વલંત વિરોધ સાથે રજૂઆત થઈ રહી છે, હજુ સુધી આ મામલે સરકાર તરફથી કોઈ જ જવાબ આવ્યો નથી. જ્યારે હવે ધાનેરા તાલુકાના રાજોડા ગામના આગેવાનોએ રાજોડા ગામને ધાનેરા તાલુકામાં રાખવા માટે આજે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સમાચાર પત્રિકા અને ટીવી ચેનલોના માધ્યમથી ધાનેરા તાલુકાની ખીમત જિલ્લા પંચાયત સીટ દાંતીવાડા તાલુકામાં સમાવેશ કરવાની જાહેરાતને લઈ આજે રાજોડા ગામના વર્તમાન સરપંચ સાથે પૂર્વ સરપંચ અને આગેવાનોએ ફરજ ઉપરના પ્રાંત કચેરીના શેરસ્તેદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
આથી અમો રાજોડા ગ્રામજનો આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છીએ કારણ કે અમને મળતી માહિતી અનુસાર ન્યૂઝ દ્વારા એવી માહિતી મળે છે કે ખીમત જિલ્લા પંચાયત સીટનું વિભાજન થઈ અને એ દાંતીવાડા તાલુકામાં જાય છે. તો અમે એ ખીમત સીટમાં આવીએ છીએ, તો અમારે ખીમત સીટમાંથી ધાનેરામાં જ રહેવું છે, એટલે અમારે તાલુકો ધાનેરા જોઈએ છે. દાંતીવાડા તાલુકો અમને અનુકૂળ નથી થતો અનુકૂળ નથી થતો એના કારણો છે, કારણ કે અમને પિસ્તાળીસ કિલોમીટર પડે, અહીં સત્તર કિલોમીટર પડે. બીજી રીતે શૈક્ષણિક, ધંધાકીય બધી રીતે અમે અહીંથી જોડાયેલા છીએ, એટલે અમને ધાનેરા સાથે રાખવા, અમારા ધાનેરાનો જિલ્લો થરાદ હશે તો અમને કોઈ વાંધો નથી, પણ અમને ધાનેરાથી છૂટા વિખૂટા ન પાડવા એના માટે અમારા ગામમાં આજે સવારે આખા ગ્રામજનોની મિટિંગ થઈ હતી. ત્યાંથી અમને આગેવાનોને, અમારા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી અને તમામ આગેવાનોને અહીં પ્રાંત સાહેબને આવેદન આપવા મોકલ્યા છે કે ભાઈ અહીં અમારે રહેવું છે ધાનેરા જોડે અને અમને ધાનેરા સાથે જ રાખવાના, એના માટે વિનંતી કરવા સાહેબને આવ્યા છીએ અને લેખિતમાં અમે આપ્યું છે.
રાજ્ય સરકારે જિલ્લા વિભાજનની જાહેરાત કરી છે, જેમાં ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કર્યો છે, જેને લઈ ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ સાથે રજૂઆત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ હવે ધાનેરા તાલુકાના ભાગલા થાય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે, જેને લઈ આજે રાજોડા ગામના સ્થાનિક આગેવાનો ભેગા થયા હતા અને ગ્રામજનોની રજૂઆત છે કે જિલ્લો કોઈ પણ હોય પણ ધાનેરા તાલુકાના રાજોડા ગામને ધાનેરા તાલુકામાં રાખવામાં આવે, કારણ કે એ જ છે વ્યવહાર ધાનેરા તાલુકા સાથે. જો ખીમત સીટમાં સમાવેશ તમામ ગામોનો દાંતીવાડા તાલુકામાં સમાવેશ થાય તો સ્થાનિક ગ્રામજનો ઘરે બેઠા મુશ્કેલી આવી પડે તેમ છે. જેથી આજે રાજોડા ગામ તરફથી પહેલેથી જ રજૂઆત કરવામાં આવી છે કે રાજોડા ગામને ધાનેરા તાલુકામાં રાખવો જોઈએ.
હા, ગામ રાજોડા, ગામ રાજોડાથી બધા અમે બધા સાથે મળી અને આયા અને હવારમાં ભેગા થયા એટલે બધે કીધું કે આપણે ધાનેરા સિવાય ચાલે એમ નથી ને અમારો વ્યવસાય અને કોમકાજ બી તો વર્ષોથી ધાનેરા સાથે સંકળાયેલા છે. અમારે ધાનેરામાં જ રહેવું છે. જિલ્લો ભલે બનાસકાંઠા હોય કે થરાદ હોય, ગમે તે હોય, જિલ્લાનું મારે કોઈ જોવાનું નથી. અમારે ધાનેરા તાલુકામાં રહેવાનું હોય.
પ્રાંત સાહેબને આવેદન આપવાનું હોય કે અમારે તાલુકો ધાનેરા જ રહેવો જોઈએ, કેમ કે વર્ષોથી ધાનેરા સાથે વ્યવહાર, શિક્ષણથી દરેક વાતે સંકળાયેલા છીએ. ભલે જિલ્લો ગમે તે હશે, થરાદ હશે ચાલશે, પાલનપુર હશે ચાલશે, પણ ધાનેરાથી અમારે છૂટું પડવાનું નથી. કેમ કે દરેક વાતે શિક્ષણ કહો, વ્યવસાય કહો, દરેક વાતે અમે સંકળાયેલા છીએ, તો અમારે તાલુકો ધાનેરા જ રહેવો જોઈએ. અમે દાંતીવાડા તાલુકામાં જવા માગતા નથી.